કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. ઓગણીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસ. બોટાદ ત્રણ હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા. રાજકોટ ત્રણ હજાર ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા. મેંદરડા બે હજાર સાતસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને બેતાલીસ રૂપિયા. વિસાવદર ત્રણ હજાર ને પાંત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા. જોઈએ આગળ સાવરકુંડલા બે હજાર છસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને સોળ રૂપિયા. કાલાવડ ત્રણ હજાર એકસો ને એક રૂપિયાથી ત્રણ હજાર છસો ને એકોતેર રૂપિયા. અમરેલી બે હજાર છસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને પંચાવન રૂપિયા. જામજોધપુર બે હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એકવીસ રૂપિયા. જુનાગઢ ત્રણ હજાર ને બત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને પંદર રૂપિયા. જસદણ બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયા. ભાવનગર બે હજાર છસો ને દસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને સાઠ રૂપિયા. કોડીનાર બે હજાર ચારસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એક્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ખેડૂત મિત્રો, તમે જો વિડીયોમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.